છે. સુરતમાં ટ્રાફિકની સમસ્યાને લઈને મેયર એક્શન મોડ પર આવ્યા છે. ધીમી કામગીરીને લઈને અધિકારીઓ અને ઇજારદારને મેયરે ખખડાવ્યા છે. ગજેરા સર્કલ ઓવરબ્રિજની ધીમી કામગીરીને લઈને તેમણે ઠપકો આપ્યો. તેમણે શહેરની કંઈ પડી નથી, નગરજનો હેરાન થાય તેમાં તેમને આનંદ આવે છે. મેયર બ્રિજસેલ વિભાગના ઇજનેર અને એજન્સીને બોલાવી હિસાબ માંગ્યો છે. 7 જાન્યુઆરી સુધી અમરોલી તરફ જતા બ્રિજના એક રેમ્પની કામગીરી પૂર્ણ કરવાની ઇજારદારે ખાતરી આપી છે. જો કે કામમાં મોડું થશે તો ભારે પેનલ્ટી કરવાની મેયરની ચીમકી છે. મેયરે બ્રિજ સેલ વિભાગના ડિવિઝનલ હેડ, કાર્યપાલક ઇજનેર તથા ઇજારદાર એજન્સીને રૂબરૂ બોલાવી કામગીરીનો હિસાબ માંગ્યો છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અમિત અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. અમિત, જે રીતે મેયર હવે એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે બ્રિજની કામગીરીને લઈને અને જે તારીખ નક્કી કરવામાં આવી છે તારીખમાં પણ જો કામગીરી પૂરી નહીં થાય તો પેનલ્ટી પણ ભરવી પડશે, ત્યાં સુધીની તેમણે ચીમકી ઉચ્ચારી છે. અપડેટ શું?
જી, ચોક્કસથી સમગ્ર ઘટનાની વાત કરીએ તો કતારગામ વિસ્તારમાં આજે કહી શકાય કે ગજેરા સર્કલનો જે ટ્રાફિક હતો તેને ઓછો કરવા માટે આ રત્નમાલા જે બ્રિજ છે તે મંજૂર કરવામાં આવ્યો હતો અને આ રત્નમાલા બ્રિજના રેમ્પની કામગીરી છેલ્લા 5 વર્ષથી ચાલી રહી છે. જો કે 5 વર્ષથી આ કામગીરી ચાલતી હોવાને લઈને અનેક ટ્રાફિકની સમસ્યાઓ સર્જાય છે, કારણ કે પીક અવર્સમાં અહીંયા ટ્રાફિકની સમસ્યા ખૂબ વધારે હતી, પરંતુ હાલ અત્યારે પણ આજે છે બ્રિજ હજી સુધી ન બનતા લોકોને મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે અને એને જ ધ્યાનમાં લઈને સુરતના મેયર છે દક્ષેશ માવાણી, તેમના દ્વારા જે અધિકારીઓને બોલાવવામાં આવ્યા હતા અને અધિકારીઓને ખખડાવવામાં આવ્યા છે. હાલ આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે બ્રિજની કામગીરીને લઈને મોટા ભાગનો આ જે રસ્તો છે અવરોધરૂપ બની ગયો છે અને તેના જ કારણે વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો છે કરવાનો વારો આવી રહ્યો છે. મહત્વની વાત છે કે વહેલી સવારે અને પીક અવર્સમાં અહીંયા ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વધારે થતી હોય છે ને તેને જ લઈ મેયર દ્વારા આ એક્શન પ્લાન છે તે કરવામાં આવ્યું છે ને કે અધિકારીઓને બોલાવવામાં આવ્યા હતા અને કહ્યું હતું કે તમે જલ્દીમાં જલ્દી આ કામગીરી પૂર્ણ કરો. વાહન ચાલક આપણી સાથે છે. એ બ્રિજ બન રહા હૈ, કિતની ટ્રાફિક હોતી હૈ યહાં પે,
ટ્રાફિક होती है ना,
કિતની દિક્કત આતી હૈ ટ્રાફિક મેં,
करने में दिक्कत होती है ना इधर उधर से।
ક્યાં કહોગે અધિકારીઓ કો જલ્દી કામગીરી હોની ચાહીએ?
होनी चाहिए।
જે ચોક્કસથી રિક્ષા ચાલકો પણ આપણી સાથે છે, તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. આજે બ્રિજ બને છે, કેટલી કેટલી સમસ્યા પડે છે અહીંયા, ટ્રાફિક કેટલી થાય છે?
हाँ, अरे ट्रैफिक तो बहुत रहता है मेरे भाई, लेकिन अब ब्रिज बन रहा है तो कुछ सही हो जाएगा ना।
કિતને સાલ સે બન રહા હૈ,
है 2 साल से तो काम चालू है यहाँ पे।
તો અભી કિતની દિક્કતોं का સામના કરના પડ રહા હૈ, તંત્ર સે ક્યા કહોગે?
दिक्कत तो बहुत है साहब अभी। हमारे साथ यही कहेंगे भाई ट्रैफिक है और क्या बोलेंगे।
એટલે કે આ વાહન ચાલકો છે તે પણ પોતાની વેદના છે વ્યક્ત કરી રહ્યા છે કે ટ્રાફિકની સમસ્યા થાય છે, તેમને મુશ્કેલીનો સામનો પણ કરવો પડે છે. ત્યારે એક વાહન ચાલક છે અન્ય, તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે કેટલી સમસ્યા તેમને અહીં પડે છે તેવી. એટલે વાહન ચાલકો છે તેઓ પણ કહી રહ્યા છે કે બ્રિજના કારણે ખૂબ ટ્રાફિકનો સામનો છે તેમને કરવો પડે છે. કે વડીલ અહીંયા છે, તેમની સાથે વાત કરીશું. કાકા, આ બ્રિજ બને છે, કેટલી ટ્રાફિક થાય છે અહીંયા?
બહુ ટ્રાફિક થાય છે, બહુ સમસ્યા પડે.
કેટલી સમસ્યા પડે? કેટલા વર્ષથી આ કામ ચાલે?
આ કામ ચાલે છે લગભગ 4-5 વર્ષથી છે.
શું કહેશો તંત્રને, શું કહેશો?
તો કઈ નહીં કે ધન્યવાદ કરું કે ભાઈ એ કામ જરા સ્પીડમાં પટાઈ દે, એની મહેરબાની છે કે પબ્લિકને શાંતિ મળી જાય.
કેટલો સમય હેરાન થવું પડે?
અમને તો 3 કલાક 4 કલાક હેરાન થવું પડે સાંજના ટાઈમમાં.
ચોક્કસથી, એટલે લોકો પણ એવું કહી રહ્યા છે કે 3થી 4 કલાક સુધી જે પીક અવર્સમાં અહીંયા ટ્રાફિકની સમસ્યા રહે છે ને લોકોને ખૂબ પરેશાનીનો સામનો કરવો પડે છે. જોકે આ રત્નમાલા બ્રિજ છે તે લોકોની સુવિધા માટે બનાવવામાં આવી રહ્યો છે, પરંતુ કોન્ટ્રાક્ટરે ખૂબ ધીમી કામગીરી કરી છે અને આ વાત સુરતના મેયર દક્ષેશ માવાણીના ધ્યાને આવ્યું છે અને તેમને 7 જાન્યુઆરી સુધીમાં અમરોલી તરફના રેમ્પનું કામ પૂરું કરવાનું અલ્ટિમેટમ આપ્યું છે. બ્રિજ સેલના અધિકારી અને કોન્ટ્રાક્ટને પણ સ્પષ્ટ ભાષામાં અને કડક શબ્દોમાં ચીમકી આપી છે કે જો સમયસર કામ પૂરું નહીં થાય તો તેમને પેનલ્ટી પણ આપવામાં આવશે. એટલે કે છેલ્લા 5 વર્ષથી આ બ્રિજનું કામ છે ચાલી રહ્યું છે અને એકદમ કાચબાની ગતિથી આ કામ ચાલી રહ્યું હોવાને લઈ લોકો પણ અટવાય છે અને તેને જ લઈ હવે મેયરે પણ મેદાને આવવું પડ્યું છે. જી.
બિલકુલ.